GUJARAT માં અલગ અલગ બનેલી દુર્ઘટનાઓમાં 240 જેટલા લોકોએ પોતાના જીવ ગુમાવ્યા છે, તેમજ ભોગ બનેલા વ્યક્તિઓને પરિવારને આજની તારીખે પણ ન્યાય મળ્યો નથી. ત્યારે મોરબીથી ગુજરાત ન્યાય યાત્રા કોંગ્રેસ દ્વારા શરૂ કરાઈ રહી છે. ત્યારે કોંગ્રેસના ધારાસભ્ય અને પ્રદેશ કોંગ્રેસના કાર્યકારી પ્રમુખની આગેવાની હેઠળ જિલ્લાના દરેક કોંગ્રેસના આગેવાનો અને કાર્યકરો મોરબીના વાવડી રોડ ઉપર વેપારીઓની દુકાનો અને ઘરે જઈને લોકોને પત્રિકાનું વિતરણ કરી જાગૃત કરી રહ્યા છે અને ન્યાય યાત્રામાં જોડાવા અપીલ કરી હતી. ત્યારે મોરબીમાં ઝુલતા પુલ દુર્ઘટના, વડોદરામાં હરણી દુર્ઘટના, RAJKOT માં ગેમ ઝોન વગેરે જેવી જે દુર્ઘટનાઓ બની છે તેમાં કુલ મળીને 240 જેટલા લોકોના જીવ ગયા છે. આજની તારીખે તે ભોગ બનેલા વ્યક્તિઓના પરિવારોને ન્યાય મળ્યો નથી અને કોર્ટની અંદર કેસ ચાલુ છે. ત્યારે ભોગ બનેલા પરિવારોને ન્યાય મળે અને તેના પરિવારને વધુમાં વધુ વળતર મળે તે માટે શહેરમાં લોકોની સમસ્યાનો ઉકેલવામાં નિષ્ફળ રહ્યા છે. તે માટે કોંગ્રેસ દ્વારા આગામી 9 ઓગસ્ટથી મોરબી ગુજરાત ન્યાય યાત્રા શરૂ થશે. તે માટે આજે વાવડી રોડ ઉપર સતત ગુજરાત પ્રદેશ કોંગ્રેસના કાર્યકારી પ્રમુખ અને કોંગ્રેસના ધારાસભ્ય જિગ્નેશભાઈ મેવાણી, મોરબી જિલ્લા કોંગ્રેસના પ્રમુખ કિશોરભાઈ ચીખલિયા, ગુજરાત સેવા દળના પ્રમુખ લાલજીભાઈ દેસાઈ વગેરેની આગેવાની હેઠળ મોરબીના વાવડી રોડ ઉપર વેપારીઓની દુકાને અને ઘરે જઈને પત્રિકા આપવામાં આવી હતી.
આ પાથરી શેરી રહીને અમે દૂધ લેવા જાવીને લપટી હવારમાં ક્યાંય હલાતું નથી. છોકરાઓ નિશાળે મેલવા જવા પડે આવા આવા ગાળામાં.
કયા વિસ્તારમાં?
આ માધાપરનો છે, આ પાથરી શેરી રહી.
GDC NEWS સાથે શ્રીકાંત પટેલ, મોરબી.